વિજાપુરના શ્યામવિહાર ટુ સોસાયટીમાં બાળકોના રમવાને લઈને થયેલા ઝઘડાએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું, જેમાં સસ્પેન્ડેડ પોલીસકર્મી ગજેન્દ્રસિંહ વિહોલે કરણસિંહ રાઠોડ નામના વ્યક્તિ પર ગળદા પાટુનો માર માર્યો અને ગુપ્તી જેવી તીક્ષ્ણ હથિયારથી ગંભીર હુમલો કર્યો. આ ઘટનામાં કરણસિંહ રાઠોડ ગંભીર રીતે ઘાયલ થયા અને તેમને તાત્કાલિક સારવાર માટે હિંમતનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો પ્રાપ્ત માહિતી અનુસાર શ્યામવિહાર ટુ સોસાયટીમાં બાળકોના રમવાને લઈને ગજેન્દ્રસિંહ વિહોલ અને કરણસિંહ રાઠોડ વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. આ ઝઘડો ટૂંક સમયમાં હિંસક બન્યો અને ગજેન્દ્રસિંહે કરણસિંહ પર ગળદા પાટુનો માર માર્યો તેમજ ગુપ્તી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી. હુમલાની ગંભીરતાને કારણે કરણસિંહની હાલત નાજુક બની અને તેમને હિંમતનગર ખસેડવામાં આવ્યા. આ ઘટના બાદ વિજાપુર પોલીસ સ્ટેશનમાં ગજેન્દ્રસિંહ વિહોલ અને તેની પત્ની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ગજેન્દ્રસિંહ, જે પહેલાથી જ સસ્પેન્ડેડ પોલીસકર્મી છે, તેની સામે અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓને લઈને ફરિયાદો નોંધાઈ ચૂકી છે. તો પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને હુમલામાં વપરાયેલ હથિયાર સહિતના પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી પણ હાથ ધરી છે. તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.